મારું નામ ભૂપતસિંહ જવાનસિંહ, રાજલી ગ્રુપ ગ્રામ પંચાયત. રાજલી ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર મારી પત્ની સુરેખાબેન ભૂપતસિંહ પરમારના નામે મેં ઉમેદવારી નોંધાવી છે. ગામમાં ગામના રોડ, રસ્તાઓ, પાણી, જે જરૂરિયાત વસ્તુઓ છે, આરોગ્ય, શિક્ષણને લગતી તમામ કામગીરી પૂર્ણ કરી છે. તે ઉપરાંત સરકારની વિવિધ યોજનાઓ ગામના ઘર ઘર સુધી પહોંચાડવાની કટિબદ્ધતા આપું છું. ગામના નાનામાં નાનો માણસ હોય એને મળીને એનો કોઈપણ પ્રશ્ન હોય એનો નિકાલ લાવવા માટે હું કટિબદ્ધ છું. તેમજ ગામની અંદર મનરેગા, નરેગા જેવી યોજનાઓ ગામના વિકાસમાં સહભાગી થાય, ગામની ગટર લાઈનો નો અને ગામમાં આરોગ્ય જળવાઈ રહે એ માટે દવાખાના માટેના પ્રયત્નો કરીશ. તેમજ પાણીની ખાસ જરૂરિયાત હોય પાણી માટેના સંપૂર્ણ પ્રયત્નો રહેશે.
ગામનો મુખ્ય હેતુ, તમે ઊભી રહેવામાં શું મુખ્ય હેતુ છે?
ગામનો મુખ્ય હેતુ તો ઘણા વર્ષોથી સરપંચો બનતા આવ્યા છે, પણ ગામ જે પરિસ્થિતિમાં હતું એનાથી અધોગતિના પંથે જઈ રહ્યું. આપણે ધીરે ધીરે એજ્યુકેશન અને યુવા વર્ગોને સાથે રાખી ગામનો વિકાસ કરવામાં સહભાગી બનીએ.